તો વધુ એક ડોક્ટરની બેદરકારી સામે આવી રહી છે. ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત થયું છે. mehsanaના વડનગરમાં ડોક્ટરની લાપરવાહી સામે આવી છે, જેમાં ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરતા મહિલાનું મોત થયું છે. સર્જન ડોક્ટરે મહિલાના ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કર્યું હતું. દ્રષ્ટિ હોસ્પિટલના ડોક્ટર વસંત પટેલે ઓપરેશન કર્યું હતું. ડોક્ટર વસંત પટેલ મહિલાનો જીવ લીધો. છાબલિયા ગામની મહિલાનું ઓપરેશન બાદ વધુ પડતા રક્તસ્રાવથી મોત થયું છે. નિયમ મુજબ સર્જન ડોક્ટર ગાયનિક ઓપરેશન ન કરી શકે. સમગ્ર મામલે તપાસ બાદ ડોક્ટર સામે થશે કાર્યવાહી. મહિલાના પરિવારજનોએ આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીની ફરિયાદ કરી છે. ચેરપર્સન ડોક્ટર ગોપીબેન પટેલ અને ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. વધુ એક ડોક્ટરની બેદરકારીને કારણે એક દર્દીનો જીવ ગયો છે. વધુ એક માસૂમનો જીવ ગયો છે ડોક્ટરની બેદરકારીને કારણે. મહિલાનું મોત થઈ ગયું છે કે ડોક્ટરની લાપરવાહીને કારણે. વાત જાણે એમ છે કે mehsanaના વડનગરમાં ડોક્ટરની લાપરવાહીને કારણે મહિલાનો જીવ ગયો છે, જેમાં ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરતા મહિલા મોતને ભેટી છે. સર્જન ડોક્ટરે મહિલાના ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કર્યું હતું. આમાં આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા ભરત પરમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરતજી, ડોક્ટરની બેદરકારીના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે વડનગરમાં દ્રષ્ટિ હોસ્પિટલમાં, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી. છાબલિયા ગામની લક્ષ્મીબેન ઠાકોર નામની મહિલાને ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરવાનું હતું, જેને લઈને વડનગરની દ્રષ્ટિ હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવી હતી. હવે નિયમ મુજબ ગાયનેક ડોક્ટર આનું ઓપરેશન કરી શકે, જ્યારે વસંત પટેલ સર્જન છે. સર્જન હોવા છતાં નિયમો વિરુદ્ધ અને કોથળીનું ઓપરેશન પછી રક્તસ્રાવ થયા બાદ આનું મોત થયું છે. આ મામલે આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. જો તપાસમાં ડોક્ટર વસંત પટેલે ઓપરેશન કર્યું હોવાનું બહાર આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થશે. જી.
ભરતજી, આ મામલે રજૂઆત કરવામાં આવી હશે હોસ્પિટલમાં, ત્યારે હોસ્પિટલના અધિકારીઓનું શું કહેવું છે, તે લોકો દ્વારા શું જવાબ આપવામાં આવ્યા?
આ બાબતે મહિલાના પતિ તેમજ તેમના પરિવારજનોએ જિલ્લા આરોગ્ય અધિકારીને ફરિયાદ કરેલ છે.
નિયમ મુજબ જો વાત કરીએ તો સર્જન ડોક્ટર જે છે ગાયનેક ઓપરેશન કરી ના શકે, એ બાબતે આપનું શું કહેવું છે?
જિલ્લામાં
ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
મહેસાણામાં ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરતા મહિલાનું મોત થઈ ગયું છે. આપને જણાવી દઈએ, વધુ એક ડોક્ટરની બેદરકારી સામે આવી રહી છે. ડોક્ટરની લાપરવાહીને કારણે મહિલાનું મોત થયું છે. મહેસાણાના વડનગરમાં ડોક્ટરની લાપરવાહી સામે આવી છે. ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરતા મહિલાનું મોત થયું છે, જેમાં સર્જન ડોક્ટરે મહિલાના ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કર્યું હતું. દ્રષ્ટિ હોસ્પિટલના ડોક્ટર વસંત પટેલે ઓપરેશન કર્યું હતું. ડોક્ટર વસંત પટેલ મહિલાનો જીવ લીધો છે તેવું પરિવારજનોનો આક્ષેપ છે. છાબલિયા ગામની મહિલાનું ઓપરેશન બાદ વધુ પડતા રક્તસ્રાવથી મોત થયું છે. નિયમ મુજબ જો વાત કરીએ તો સર્જન ડોક્ટર ગાયનેક ઓપરેશન ન કરી શકે. સમગ્ર મામલે તપાસ બાદ ડોક્ટર સામે કાર્યવાહી થશે. મહિલાના પરિવારજનોએ આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીને ફરિયાદ કરી છે. ચેરપર્સન ડોક્ટર ગોપીબેન પટેલ અને ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. વધુ એક ડોક્ટરની બેદરકારી સામે આવી રહી છે. ડોક્ટરની લાપરવાહીને કારણે એક મહિલાનું મોત થઈ ગયું છે. મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વધુ એક ડોક્ટરની લાપરવાહીનું ઉદાહરણ મહેસાણાથી સામે આવી રહ્યું છે, જેમાં ડોક્ટર દ્વારા ડોક્ટરની લાપરવાહીને કારણે એક મહિલાનો જીવ જતો રહ્યો છે. આ ઘટના છે મહેસાણાના વડનગરની, જ્યાં એક મહિલાના ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, તો વધુ પડતા રક્તસ્રાવને કારણે આ મહિલાનું મોત થઈ ગયું છે. આ સમગ્ર ઓપરેશન જે છે ગર્ભાશયની કોથળીનું તે દ્રષ્ટિ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. દ્રષ્ટિ હોસ્પિટલના ડોક્ટર વસંત પટેલ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાનો જીવ ગયો છે.
ગર્ભાશયનો પ્રોબ્લેમ હતો. 4 તારીખ હું બતાવવા ગયો વડનગર દ્રષ્ટિ હોસ્પિટલ બતાવવા ગયો, એટલે ત્યાં આગળ બતાવીને મને ડૉક્ટરે એ દિવસ પાછો ઘરે મોકલ્યો. 5 તારીખ જવાનું કીધું ઓપરેશન માટે. 5 તારીખ હું ગયો ત્યાં આગળ, એટલે ત્યાં જઈને ડૉક્ટર સાહેબને વાત કરી, એટલે એમણે મને બ્લડ લેવા મોકલ્યો વિસનગર. બ્લડ લેવા માટે હું ગયો, એટલે બ્લડ લઈને આવવાની થોડી વાર હતી, ત્યાં મારા ત્યાંથી ફોન આવ્યો એમનો કે કેટલી વાર. મેં મારી વાઈફને ફોન કર્યો હતો, એને પૂછ્યું કેટલી વાર છે આવવાની. મેં એને કીધું અડધો કલાક કલાક જેવું લાગશે મારે. મને ત્યાંથી આવતા આવતા તો ડૉક્ટરે ઓપરેશન પર લઈ લીધી હતી. ઓપરેશન લઈ લીધા પછી એના પછી હું થોડો મોડો આવ્યો હતો. હોસ્પિટલ પહોંચ્યા પછી મારી વાઈફનું ઓપરેશન પર લઈ ગયા. એમણે બપોર પછી 4 વાગે ઓપરેશન કરવાનું કીધું હતું, પણ 12 વાગે એવા ઓપરેશન પર લઈ લીધા હતા. એમણે એમ કીધું હું ફ્રી હતો એટલે ઓપરેશન કરી દીધું.
હા, એટલે એ ઘટના સાચી છે કે એક દર્દી છે જેનું ઓપરેશન, કોથળીનું ઓપરેશન થયા પછી બીજા દિવસે એમનું મૃત્યુ થયું છે અને એના માટે ગઈકાલે અમારી ઉપર સીડીએચઓ દ્વારા કાગળ આપવામાં આવેલો છે અને એના અનુસંધાને આજે મેં મારી ટીમ મોકલી છે તપાસ અર્થે અને સીઈએના રજિસ્ટ્રેશન અર્થે.
એ લોકો તપાસ કરીને આવશે પછી અમને એના વિશે વિસ્તૃતમાં ખબર પડશે. અત્યારે તો આપણને ખબર નથી કે કોણે ઓપરેશન કર્યું છે અને એમની ડિગ્રી શું છે, એટલે અમારા અધિકારીઓ જે આજે ગયા છે એ લોકોની વિઝિટ પછી જ આપણને ખબર પડશે કે ઓપરેશન કરનાર ડૉક્ટર ક્વોલિફાઈડ ડૉક્ટર હતા કે નહીં અને એમની શું ડિગ્રી છે અને તે આ ઓપરેશન કરી શકે કે ના કરી શકે.
પહેલાં અલગ હોસ્પિટલોમાં જે રિપોર્ટો કરાયા એ રિપોર્ટોમાં કોઈ જગ્યાએ ગાંઠ આવી નથી અને દ્રષ્ટિ હોસ્પિટલમાં ઓપરેશન કર્યું એટલે ડૉક્ટરને 100 ગ્રામ જેવી અંદરથી ગાંઠ કાપીને અમને લોકોને બતાવેલી. લગભગ એક મહિનાની અંદર બધા રિપોર્ટો ખેરાલુ, વિસનગર આપણે કરાયેલા છે. એમાં બિલકુલ કોઈ રિપોર્ટમાં ગાંઠ આવી નથી. એમને કોથળીનું ઓપરેશન કર્યા પછી બહાર એ લોકો નીકળ્યા એટલે એમને ગાંઠ બતાવી કે જો અંદરથી ગાંઠ નીકળેલી છે.